રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આપણે હાલે છે જો કળિયા કામ, બરાબર. અને કળિયા કામ છે ને મિત્રો, જોઈ લ્યો, ઝેંક મારી આ એક બે ને ત્રણ ને ચાર ઝેંક મારી નાખું, બધું ઊંચું ઉપાડી લીધું, પીઢિયા ચડાવી દીધા પ્રેશરથી, બરાબર. અને ઉતાર્યા હતા લોડરથી અને ચડાવ્યા હતા લોડરથી. ઓહો, ઉધરા નથી ગઈ જી.
જય શ્રી કૃષ્ણ. આપણે જો દૂધ દઈ આવ્યા અને હવે છે ને હીરાવાનું છે.
હા, દૂધની ડેરી અમારે હાવ નજીક જ છે, મજા બહુ છે નહીં વાડી.
હા, હાલી નહીં અહીંયા જ.
કારીગર મસ્ત છે, લ્યો વિડીયામાં નાખ્યા જેવો કારીગર છે. હમ એવું છે કામ, કંઈ પણ કડિયા કામ જરૂર હોય તો મુકેશભાઈ બરોબર મળી જશે ગમે ત્યારે. દોઢ મહિનાનો આગો છે, જાજો નથી. હે કલ્પેશ, દોઢ મહિનાનો આગો છે ને? અને દિયાથમાં કદો ભાગે બહુ ઉતામળો થાય બહુ કે. તારો ફોન ગયો જો, ચકલી ચાળી ગઈ, જોઈ લે ફોન ઉપર મુકા. હા, આજ આનું છે ને મુહૂર્ત આવી ગયું ને બાઈ છે રેવા નથી દેતી વડલો, કહી દઉં ને વિડીયામાં બરાબર કે કળિયાનું કામ.
ઈ તો કહું video બીજે
કપડા તો નથી હવે.
તો એમ તો બા કલ્પેશ ને કહેતી હતી.
ઓ લે, તૂટી ગયું જો. આ જરાક આવ્યો બે ત્રણ પાંદડા, બાકી રહી ગયું થોડુંક. હવે થોડું ઘણું રહેતા જાહે જ આમાં, બરાબર. હાવ નહીં થાય, અંદર ગરી ગયું જો થોડાનું, ભલે ને થોડુંક રહી જાય હવે. તો મકાન બની ગયા છે કમ્પ્લીટ આપણે રિપેર મિત્રો. જેવું જોઈએ ધાર બાર બધું કમ્પ્લીટ, આ પીઢિયા બદલાવ નાખ્યા અને અહીંથી કળીઓ નીકળી ગયો છે. આની કો માલે છે જો હંચો, શું કરો
હા, આની અટાણે હા
કા?
જર્સીમાં ખીચા જ કરવા, બીજી કઈ વાત જ નહીં.
વાહ ભાઈ વાહ, એ તે સારું કહેવાય, જર્સી ખીચે કરવા પાછું માથે ઊભીને કરાવે
એને એને જાવું છે એટલે કાલ.
આ હોસ્ટેલમાં નહીં.
હા, પછી કે હવે
હમ અહીંથી છે ને હવે બધા નીકળી ગયા, હવે કુંડી રિપેરમાં ગયા. આજે છે ને ટચિંગ કામ જ આપણે આને પાસે કરાવવાનું છે, કલ કડિયા પાસે ટચિંગ કામ કરાવો, ગમે કામ કરાવો, માલ તો એટલો જ બગાડે, આ ઓછો બગાડે જ નહીં.
પાથરો જ ખરી કઈ કોઈ પાથરો ભાઈ પાથરો
એ થોડું અમારું કઈ કામ છે પાથરવાનું, તમારું કામ છે બધું, બરોબર?
તો દાળિયો કેવા સારું છે, માલ પાથરો ના આવે કે એમ
એ કા પાથરવાનું કામ જ તમારું આવે બધું. હમ કડિયા કામમાં શું આવે?
દરિયાકામાં જો આ એક જ આવે ખાલી,
એ ના આવે, બધું તમારે કરવું પડે.
ઈ આવે નંધો આવે
રેડી થઈ ગયું હે અને હવે વાહ વયા ગયા કુંડીમાં પ્લાસ્ટર કરવાનું હાલે.
હા, ઓલો માલ છે ને કલ્પેશ હમ કરજો village ફાર્મમાં દેજો. લઈ આવશું તો. હા, કઠણ ભરતો જાવ તો.
વાહ ભાઈ, કુંડી ફર્સ્ટ ક્લાસ બનાવતી હતી રિપેર. હમ
હું તો છોડામાં કાઢી નાખી.
તું જોજે હો, ધ્યાન રાખજે જેથી. અને પગા બગા કડીયો જ આને કહેવાય. આ કડીયો બંગલો બનાવી શકે અને ટચિંગ કામે કરી દઈએ, નકર બંગલો બનાવતા હોય ટચિંગ ન કરી દઈએ.
આ ઢચિંગ કામ
હા, ટચિંગ સામું જોઈએ નહીં કે, બરોબર?
ટચિંગ કામ કોણ આવે?
હા જી, કરો એ કરી દો. પગાઈ છેલ્લે રિપેર ને હજી તો શું કરીએ નહીં.
હાલે છે વાં ભાઈ ગયા ભાઈ, ઓલો ભાઈ ખોદે.
ઉડાયું કામ હવે તો બધું અસર કરી લીધું.
એ તો ઉડે તો ખરું ને. આની કમજા હાલે છે હજી ખોદકામ કલ્પેશનું.
કલ્પેશને છે ને નાસ્તો આલે હે, એની એકલા હવે હું બનાવ્યું હોય ઓર ચટણી વાળા હાથ ને હું છે હું બનાવ્યું, આટલી ચટણી નાખી હે જો દોથા ભરીને. શું છે આ?
શું લાગે?
ટમેટા ને ડુંગળી ને મરચાં ને ઓલી છે ને વેફર. વાહ, ભલે બનાવ્યો નાસ્તો. આ ચટણી વાળા હાથ ભર્યા તું જોતા ખરી.
એ હાલે.
હમ ખાઈ જોઈ કેમ ટેસ્ટી લાગે કા? હે.
મિત્રો, આ કડિયા કામ હે એ પૂરું થઈ ગયું હે અહીંયા. જો આ પીઠિયા ચડી ગયા હે. આજ તો રવિવાર હતો એટલે હું આજ રોકાણો હતો અને આજ કામ ઘણું કરી નાખ્યું હે.
એ તારે કલ્પેશે બહુ જ નો ટેકો દીધો, બે દી સુધી કડીયા કામ હાલતું હતું તો એને બાપને પગ દુખે હતી.
હા ને જાઉં હવ
અને હવે હવાઈ રે જાવું ને ભાઈ ના મેં હવે વરી દેવા માંડો.
હવા જાઉં ને પછી પંદર વીસ દી પછી પાછું આવવાનું થાય.
હમ
makarsankranti કદાચ રજા દેવી દે તો તો અહીંયા આવીશું.
હા દે કાંઈ દે.
અને
હા તઈ વરી બે દી રોકાઈ જાય છે બીજું નાઈટ ખેરે તો નામી થઈ ગયું.
આજ ઓલા હમ
આ છેલ્લો દી હવે તારે.
હમ હતું અહીં ચોખ્ખું કરી નાખ્યું હે, વાડામાં નાખી આવ્યા હે અને અહીં રેડી થઈ ગયું હે. જો સરખું થયું. થોડુંક કુંડીએ કર્યું હે પ્લાસ્ટર જેવું. અને હવે મિત્રો તો કાલ તો જાઉં ભણવા. અને હવે આજનો video પૂરો કરી. video ગમ્યો હોય તો લાઈક શેર કરી નાખજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં. કાલ તો હવે જવાનું હોય એટલે જોઈએ, હાલો કાલ સવાર કદાચ મળી.